તમે આવીને આવી પ્રગતિ કરો, તમને આવા ને આવા દાતા અમે લાવી આપીએ ને તમને આપોઆપ મળે દાતા.
કરતા રહો. મળે દાતા.
જી નમસ્કાર, હું વિરાજ ઠાકર સંવેદના ટ્રસ્ટમાંથી. સંવેદના ટ્રસ્ટ દ્વારા આ રીતે દરરોજે બાળકોને 365 દિવસ સંવેદનાના સેવારત ગરીબોના મેવારત થકી બાળકોને દરરોજે જમાડીએ છીએ. તો આજના આપણા દાતાશ્રી છે મીનાબેન પટેલ અને રમેશભાઈ પટેલ.
રમેશભાઈ.
તો એ અહીં વિદ્યાનગર જ રહે છે ને વિદ્યાનગરથી આપણી સાથે આવ્યા છે અને આપણી સાથે જોડાયેલા છે. કેટલા વર્ષોથી પ્રોગ્રામો આપી રહ્યા છે. તો આજે દાળ ભાત ને જલેબીનું પ્રોગ્રામ હતો અને આજે જમાડવામાં આવ્યા બાળકોને. તો આજનો આ પ્રોગ્રામ તમને બંનેને પૂછ્યું છે, કરાઈને કેવું લાગ્યું, તમે આવીને કેવો આનંદ થયો તમને?
સારો આનંદ થયો.
સારો.
ઓકે.
સારું. તમે આવીને આવી પ્રગતિ કરો, તમને આવા ને આવા દાતા અમે લાવી આપીએ ને તમને આપોઆપ મળે દાતા.
કરતા રહો. મળે દાતા.
ઓકે ઓકે, કોઈ વાંધો નહીં. આભાર તમારો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સ્વામિનારાયણ, જય માતાજી. સાથ સહકાર આપતા રહેજો અને તમે પણ બાળકોને જમાડવા માંગતા હોય તો સંવેદના ટ્રસ્ટનો સંપર્ક કરજો.